નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R P press reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં હવામાનના તાજા સમાચાર જાણવાના છીએ. દેશભરમાં ભારે વરસાદ આફત સર્જી, કેરળ, હિમાચલ પ્રદેશમાં ભૂસ્ખલન, ઓગણીસ રાજ્યો એલર્ટ પર મુકાયા. દેશભરમાં ચોમાસાનો માહોલ બરાબર જામ્યો છે. કેરળના વાયનાડમાં ભારે વરસાદને પગલે ભૂસ્ખલનની ઘટનામાં વીસથી વધુ લોકોના મોત થયા છે, જ્યારે હિમાચલ પ્રદેશમાં કાલકા સિમલા નેશનલ હાઈવે પર ભૂસ્ખલનને કારણે એકનું મોત થયું છે. આ દરમિયાન હવામાન વિભાગે બીજી ઓગસ્ટ સુધી ગુજરાત સહિત ઓગણીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં વિવિધ સ્થળોએ ભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટ આપ્યું છે. ભારેથી અતિભારે વરસાદની આગાહી. ભારતીય હવામાન વિભાગ અનુસાર લો પ્રેશરનું ક્ષેત્ર પાકિસ્તાનના નીચલા ભાગથી બંગાળની ખાડી સુધી વિસ્તર્યું છે. તેની અસરથી છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ઉત્તરાખંડ, પશ્ચિમ મધ્યપ્રદેશ, પૂર્વ રાજસ્થાનમાં વિવિધ સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ નોંધાયો હતો. ગુજરાત પ્રદેશ, કેરળ અને માહે કોસ્ટલ કર્ણાટકમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ થયો છે. આ દરમિયાન હિમાચલ પ્રદેશ, પંજાબ, પૂર્વ મધ્યપ્રદેશ, વિદર્ભ, છત્તીસગઢ, અરુણાચલ પ્રદેશ, આસામ અને મેઘાલય, મધ્ય મહારાષ્ટ્ર, તમિલનાડુ, પોંડિચેરી અને કરાઈકલ, દક્ષિણ આંતરિક કર્ણાટક, ઓડિશામાં કેટલાક સ્થળોએ મુસળધાર અને ભારે વરસાદ થયો છે. આ રાજ્યોમાં ઓરેન્જ એલર્ટ જાહેર. ત્રીસમી જુલાઈએ સૌરાષ્ટ્ર અને કચ્છમાં, પહેલી ઓગસ્ટે કોંકણ અને ગોવામાં, એકત્રીસમી જુલાઈથી બીજી ઓગસ્ટ સુધી પૂર્વ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને છત્તીસગઢમાં, પહેલી અને બીજી ઓગસ્ટ પશ્ચિમ મધ્યપ્રદેશ, બીજી ઓગસ્ટે ભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે. ઉત્તરાખંડમાં બીજી ઓગસ્ટ હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર અને કાશ્મીરના લદ્દાખમાં એકત્રીસમી જુલાઈએ પહેલી ઓગસ્ટ સુધી અને હરિયાણા, ચંદીગઢ, પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ રાજસ્થાનમાં એકત્રીસ જુલાઈ સુધી વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત દક્ષિણ કર્ણાટકમાં ત્રીસમી જુલાઈ સુધી, પૂર્વોત્તર રાજ્યો નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં હવામાનનું રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યારબાદના વરસાદને લઈ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ જામી મેઘસવારી, પ્રાંતિજ અને વિસનગરને ધમરોળ્યું, આજે આ જિલ્લામાં એલર્ટ. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર બાદ આજે મેઘરાજાએ ઉત્તર ગુજરાત તરફ મંડાણ કર્યું છે. સાબરકાંઠાના પ્રાંતિજમાં છ પોઈન્ટ પચાસ ઇંચ, મહેસાણાના વિસનગરમાં બે કલાકમાં ચાર ઇંચ સહિત કુલ છ ઇંચ વરસાદ ખાબક્યો હતો. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો તેર તાલુકામાં વરસાદ નોંધાયો. સોળ તાલુકામાં ચારથી આઠ ઇંચ વરસાદ નોંધાયો છે.
મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, સુરત, દાહોદ, તાપી, નવસારી, સુરેન્દ્રનગર, જૂનાગઢ, અમરેલી, દ્વારકા, ગીર સોમનાથમાં ભારે વરસાદને અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં સિઝનનો કુલ પંચાવન ટકા વધુ વરસાદ નોંધાયો છે. ઉત્તર ગુજરાતમાં રવિવારે અઠ્યાવીસમી જુલાઈ સુધી સિઝનનો માત્ર ત્રીસ ટકા વરસાદ પડ્યો હતો, પરંતુ સોમવારે ઉત્તર ગુજરાતમાં ઓગણત્રીસમી જુલાઈએ મેઘરાજાની ધમાકેદાર બેટિંગથી ઉત્તર ગુજરાતમાં ઘટ રહેશે કે કેમ તે પ્રશ્ન જવાબ જાણે ઉકેલ આવી ગયો છે. સમગ્ર ગુજરાતમાં વાત કરવામાં આવે તો રાજ્યમાં સિઝનનો કુલ સરેરાશ પંચાવન ટકાથી વધુ વરસાદ નોંધાયો છે, જેમાં કચ્છમાં સૌથી વધુ પંચોતેર ટકા વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રમાં કુલ તોતેર ટકા, દક્ષિણ ગુજરાતમાં ઓગણસિત્તેર ટકા, પૂર્વ મધ્ય ગુજરાતમાં સાડત્રીસ ટકા અને ઉત્તર ગુજરાતમાં ત્રીસ ટકા જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ગુજરાત પર પહોંચી વરસાદી સિસ્ટમ, બે દિવસ આ જિલ્લામાં પડશે ભારેથી અતિભારે વરસાદ. ગુજરાતમાં આજથી બે દિવસ વરસાદનું જોર વધશે અને ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. છેલ્લા બે ત્રણ દિવસથી રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું હતું અને ઘણા વિસ્તારોમાં વરસાદ બંધ થયો હતો, જે બાદ સોમવારે ફરી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી થઈ. બંગાળની ખાડીની સિસ્ટમ આગળ વધી હવે ગુજરાત પર આવી છે. આ સિસ્ટમ રાજ્ય પર પહોંચતા ફરી ચોમાસું સક્રિય થયું છે અને ઘણા જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ છે. આ સિસ્ટમની સાથે સાથે દક્ષિણ ગુજરાતથી કર્ણાટક સુધી એક ઓફશોર ટ્રફ રેખા સર્જાયેલી છે, જેની અસર પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં થઈ રહી છે. ગુજરાતમાં પહેલી જૂનથી અત્યાર સુધી સરેરાશ વીસ ટકા જેટલો વરસાદ વધારે થયો છે, છતાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં હજી પણ સરેરાશ કરતાં ઓછો વરસાદ છે. પિસ્તાલીસ જળાશય છલકાયા. ગુજરાત સરકારના જળસંપત્તિ વિભાગની પ્રેસ રિલીઝ મુજબ સોમવારે સવારની સ્થિતિ પ્રમાણે રાજ્યના પિસ્તાલીસ જળાશય સંપૂર્ણપણે છલકાઈ જતા હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાય સાત જળાશય નેવુંથી સો ટકા પાણીથી ભરાયા છે. સરદાર સરોવર ડેમ તેની કુલ ક્ષમતાના ત્રેપન પોઈન્ટ સાડત્રીસ ટકા જેટલો ભરાયો છે. આ સિવાયના બસો છ જળાશયો તેની સરેરાશ ક્ષમતાના સુડતાલીસ પોઈન્ટ ઓગણીસ ટકા જેટલા નોંધાયા છે. રાજ્યના ત્રીસ ડેમ સિત્તેરથી સો ટકા ભરાતા એલર્ટ, અઠ્યાવીસ ડેમમાં પચાસથી સિત્તેર ટકા પાણી ભરાતા ચેતવણી અપાઈ, જ્યારે છત્રીસ ડેમ તેની સરેરાશ ક્ષમતા કરતાં પચીસથી પચાસ ટકા ભરાયા. વિસ્તારના જોઈએ તો દક્ષિણ ગુજરાતના તેર જળાશયો સરેરાશ ત્રેપન ટકા, સૌરાષ્ટ્રના એકસો એકતાલીસ ડેમ સરેરાશ પચાસ ટકા, કચ્છના વીસ બંધમાં સરેરાશ પચાસ ટકા, મધ્ય ગુજરાતના સત્તર ડેમમાં સરેરાશ સાડત્રીસ ટકા અને ઉત્તર ગુજરાતના પંદર જળાશયોમાં સરેરાશ છવ્વીસ પોઈન્ટ ઓગણપચાસ ટકા પાણીનો સંગ્રહ થયો છે. મધ્ય ગુજરાતમાં મેઘમહેર.
ગોધરા સ્થિત વાત કરીએ તો સહયોગથી આપણે જિલ્લાના લુણાવાડામાં બે કલાકમાં બે ઇંચ વરસાદ પડ્યો હતો, જેના કારણે બસ સ્ટેન્ડ, વાવવાળા માર્કેટ, હુસેની ચોક, દરકોલી દરવાજા તથા આસપાસના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. કયા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ? ગુજરાત પર નવી સિસ્ટમ આવતાની સાથે જ જુલાઈના અંતમાં સવારથી જ અનેક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે, જેની સાથે રાજ્યમાં ફરી ચોમાસું સક્રિય થયું છે અને હવામાન વિભાગે સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. આગામી બે દિવસો સુધી દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, મહીસાગર, અરવલ્લી, છોટાઉદેપુર, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા જિલ્લાના વિસ્તારોમાં વરસાદનું જોર વધારે રહે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ સહિતના વિસ્તારોમાં આગામી ત્રણ ચાર દિવસ સુધી સતત વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી સહિતના વિસ્તારોમાં વધારે વરસાદ થવાની શક્યતાઓ છે, જ્યારે દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ સહિત વિસ્તારોમાં પણ આગામી બે દિવસ સુધી ભારે વરસાદ જોવા મળી શકે છે. સિસ્ટમ ગુજરાત પર આવતાની સાથે જ અનેક જિલ્લાઓમાં વરસાદનું જોર વધી ગયું છે અને પૂર્વ, મધ્ય તથા ઉત્તર ગુજરાત પર વરસાદનું જોર વધારે રહે તેવી શક્યતા છે. સાથે સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં પણ વધારે વરસાદ પડે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. કચ્છ જિલ્લામાં આગામી બે દિવસ સુધી વરસાદની શક્યતાઓ વધારે રહેશે. કેટલા દિવસ સુધી પડશે ભારે વરસાદ? ગુજરાતમાં છેલ્લા પંદર દિવસોથી વરસાદ વધારે પડી રહ્યો છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર સતત જોવા મળ્યું. રાજ્ય પર આવેલી આ સિસ્ટમને કારણે બેથી ત્રણ દિવસ સુધી રાજ્યમાં વરસાદનું જોર વધારે રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે પ્રમાણે ત્રીસ જુલાઈ રોજ સૌરાષ્ટ્ર, કચ્છમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે, જ્યારે ગુજરાતના રિજનના વિસ્તારોમાં બે ઓગસ્ટ સુધી ભારે વરસાદની શક્યતાઓ હવામાન વિભાગે આપેલી છે. માહિતી પ્રમાણે ગુજરાતમાં આગામી પાંચ દિવસો સુધી સતત વરસાદ પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી. પહેલી જૂનથી અઠ્યાવીસ જુલાઈ સુધી સરેરાશ રીતે જોઈએ તો દેવભૂમિ દ્વારકામાં તેની સરેરાશ કરતાં બસો છત્રીસ ટકા વધારે વરસાદ થયો છે, જે બાદ પોરબંદરમાં સરેરાશ કરતાં એકસો ઓગણપચાસ ટકા વધારે વરસાદ નોંધાયો છે. ગુજરાત સરકારે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં ભારે વરસાદને કારણે પિસ્તાલીસ જળાશયો સંપૂર્ણપણે ભરાઈ જતા હાઈ એલર્ટ પર મૂકવામાં આવે છે. આ ઉપરાંત સરદાર સરોવર ડેમ અત્યાર સુધી તેમની ક્ષમતાના ત્રેપન ટકા જેટલો પાણી સંગ્રહ લઈ ચૂક્યો છે. દર્શક મિત્રો, આ હતા વરસાદના મહત્વના સમાચાર. તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા સમાચાર જોવા માટે R P press reporter YouTube channel સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં નવા સમાચાર સાથે જલ્દી મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.